જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે નવી શરૂઆત કરવા જઈ રહ્યા હ. હજુ તૈયારી ચાલુ હ કોમેડી વિડીયોની.
એક જ મિનિટ લખો ને
હાલ તો મોટું બટેલું હ.
વીડિયો બનાવો પછી કેવું લાગે ખબર? એક મારી કામ
કોમેડી વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા હ.
તો હું કે કેટલું
અને જો ગેંગ
ખાલી ચોખ્ખો અવાજ સંભળાય, આપણો જવાબ સંભળાય. તો બોલે ને ચોખ્ખો તારો જવાબ, તારો માઇક
કઈ હું અત્યારે તો જતો રહું તો
એ પેલા નવ્વાણું વાળા તો હ પણ બગડી ગયેલું ઈન તો.
તો જતો રહું ને તો આમ તો અવાજ ક્લિયર આવશે.
ક્લિયર આવતો છે, રાખો હોય નાખો બોલી ને તો બ્લુટૂથ
બ્લુટૂથ કનેક્ટ આવે.
તા તા ફૂમતાજી એમને એવું કરે હ, ફૂમતાજી એમને જે એમનો શર્ટ હોય ને એમાં ભરાવે.
તારી વિડીયોમાં કમ્પ્લીટ અવાજ આવે. એવું અને ભરાઈ દેવાનું.
આપણે અજયભાઈ અજયભાઈ આપણે નવી શરૂઆત કરવાની, એના વિશે બે શબ્દ કોક કહો.
ભગવાન માતાજી દયાથી જો અમે નવો વિડીયોનો કોન્ટેક્ટ લાયા છીએ.
તો ખાલી તમે એક બે બનાવો પછી કેટલા છોકરા
હવે શું કરે ભરતભાઈ, અમારા અશોકભાઈ,
હા હા જો
હા,
બે એક્ટરો હ.
કેટલા છોકરા.
આપણે નવી શરૂઆત કરવાની, એના માટે તમે કોઈ કહેવા માગો?
અરે કોમ કરો, આપણે પેલા જે સીન તો કીધો હોય ને કે આપણે એનું હજુ હા
પેલા એની સ્ટોરી લખવાનું ચાલુ કરો. સ્ટોરી પહેલા પેલા આપણે કાલ હે ને એક સ્ટોરી લખી નાખીએ.
કાલ કાલ કઈ
કાલ કાલ
હાલ નહીં,
વાયદા જાય.
નહીં, કાલનો વાયદો જાય બરોબર.
હાલ હા હાલ હાલ એક કટ કટ જ લેવાનું અભિયાન જે એક
જો હું ડાયરી લઈને આવ્યો, તમે એવું હોય કે હમ
અભી હાલ નહીં, ઓફર ઓફર.
ના ના એક મારી વાત એક એક મિનિટ, મારી વાત સાંભળી લેજો પ્રેમથી. હું તને શું કહેવા માંગુ, એક કટ આપણે ઓકે થઈ જાય ને તો પછી આ એક કટ લેવાનો આપણે રે નહીં, ખબર પડી?
ડાયરી આવી છે.
પણ મારું કહેવું શું હોય, કેરેક્ટર કના કના ચિયું કેરેક્ટર હાલવાનું હોય એ પછી આપણે ડિસાઈડ કરવાનું.
હમ.
પહેલા સ્ટોરી લખવી પડે ભરત.
અને મિત્રો જુઓ ખાલી અમારા દુકાનવાળા વિનુ કાકા પેન્ટ પહેરે, જુઓ ખાલી આમ અત્યારનો ટ્રેન્ડિંગ
અલ્યા મારા જે વિડીયો ઉતાર્યો આને.
ટ્રેન્ડિંગમાં નીકળતા બધા પેન્ટ વિનુ કાકા પહેરે. આપણે જો આપણે હજુ હજુ નોકરી કરીએ તો આપણે એવા નહીં પહેરતા, અને એમાં દુકાનવાળા પહેરે. અત્યારે શીશ પોકેટ ટ્રેન્ડિંગમાં હેડ.